રાજ્ય સરકારના જીએસએસબી બોર્ડ દ્વારા તાજેતરમાં લેવાયેલી સીસીઈની પરીક્ષાનું પરિણામ જાહેરાતમાં અપાયેલી શરતો મુજબ ન અપાતા વિદ્યાર્થીઓને અન્યાય થયો હોવાની લાગણી થતા આજે ડીસામાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને આવેદનપત્ર આપી વિદ્યાર્થીઓએ આ પરીક્ષાનું પરિણામ જીપીએસસી પેટર્ન મુજબ આપવાની માંગ કરી હતી. ડીસામાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર સમક્ષ વિદ્યાર્થીઓએ રજૂઆત કરી હતી કે રાજ્યના જીએસએસબી બોર્ડ દ્વારા Gujarat Subordinate Service Class Group A અને ગ્રુપ બીની સંયુક્ત પરીક્ષાની જાહેરાત બહાર પડાઈ હતી. તે મુજબ તારીખ પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી વીસ મે બે હજાર ચોવીસ સુધી આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ જગ્યાઓની જાહેરાતમાં કેટેગરી વાઇઝ સાત ગણા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે તેમ જણાવ્યું હતું. પરંતુ તારીખ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જાહેર થયેલ પરિણામમાં કેટેગરી વાઇઝની જગ્યાએ કુલ જગ્યાના સાત ગણા ઉમેદવારોને પાસ કરવામાં આવ્યા હતા, જેથી જાહેરાતમાં દર્શાવેલ કેટેગરી વાઇઝ સાત ગણા ઉમેદવારોની શરતનું પાલન કરવામાં આવ્યું નથી, જેના કારણે મોટાભાગના પરીક્ષાર્થીઓને અન્યાય થયો છે. જીપીએસસી દ્વારા પણ ક્લાસ વન અને ક્લાસ ટુની તેમજ સુપર ક્લાસ થ્રીની પરીક્ષામાં કેટેગરી વાઇઝ ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવે છે. તેથી જીએસએસબી દ્વારા લેવાયેલ પરીક્ષામાં પણ જીપીએસસી પેટર્ન મુજબ પરિણામ જાહેર કરવામાં આવે તો મોટાભાગના ઉમેદવારોને ન્યાય મળી શકે તેમ છે. જેથી સીસીઈનું પરિણામ ફરીથી જાહેર કરાય તો મોટાભાગના ઉમેદવારોને ન્યાય મળી રહે તેવી અમારી રજૂઆત આપ સંસદ સભ્ય તરીકે ધ્યાને લઈ ઉમેદવારોના હિતમાં ઘટતું કરશો તેવી વિનંતી વિદ્યાર્થીઓએ કરી હતી.
રજૂઆત છે કે જે જે સીસીએનું મેરિટ આવ્યું છે એ કેટેગરી વાઇઝ બહાર પાડવામાં આવે જીપીએસસી પેટર્ન પ્રમાણે, કારણ કે એને સાત ગણા બોલાયા છે. કેટેગરી વાઇઝ પ્રમાણે બહાર પાડવાનું હતું, પણ એ લોકોએ જગ્યા પ્રમાણે સાત ગણા મેરિટ બહાર પાડ્યું છે, એટલે કેટેગરી વાઇઝ બહાર પાડવામાં આવે એટલી રજૂઆત કરવામાં આવ્યા છીએ અમે.
અમારી બે માંગ છે. એક તો પહેલે સીબીઆરટી રદ કરો અને ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ જે રિઝલ્ટ આપ્યું હોય તેમને જગ્યાના સાત ગણા આપ્યા છે. અને અમારા અમારી માંગ એવી છે કે જીપીએસસી જે રીતે મેરિટ બનાવે છે એ રીતે અમારે મેરિટ જોવે.
આજે તમે કોને રજૂઆત કરવાના છો? શું રજૂઆત કરો?
આજે અમે અધ્યક્ષને રજૂઆત કરવાના છીએ કે અમારી માંગે પૂરી કરો.